તેમજ જિલ્લાના સંસ્થાઓના પ્રવાસ દરમિયાન આજે હું અહીંયા સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં આ સંસ્થામાં ઉપસ્થિત છું મારી સાથે ગુજરાત રાજ્ય બાળ આયોગના મેમ્બર અમૃતાબેન પણ ઉપસ્થિત છે અને પહેલા પણ મેં આમ સંસ્થાની રૂબરૂ મુલાકાત લીધેલ છે ખૂબ સારી ઉત્તમા ઉત્તમ સુવિધાઓ સાથે બાળકોને જે મળવાપાત્ર સુવિધાઓ છે ખૂબ સારા પ્રમાણમાં તમામ ટ્રસ્ટીગણથી લઈ અને એમના તમામ સ્ટાફગણ એ ખૂબ સારું કામ કરી રહ્યા છે એટલે એમને આ સંસ્થાઓ થકી પણ સારી એવી પ્રેરણા મળે છે કે જે પણ આ સંસ્થામાં સંચાલન કરી રહ્યા છે એ ખૂબ સારી માનવતાની અને એક ભાવનાથી અને આ આ બાળકોનો વિકાસ થાય થાય તેમજ બાળકોનું સારી રીતે સંકલન કરી અને અને બાળક પોતે સ્વસ્થ એનું પુનર્વસન થાય એ માટેના એમના સૌના સંચાલકોના પ્રયત્નો હોય છે એટલે આજે મહેન્દ્રભાઈ પરમાર એ પોતે પણ ગઈ વખતે મારી મુલાકાત નહોતી થઈ આજે પોતે ઉપસ્થિત છે એટલે એમને મળીને પણ ખૂબ અભિનંદન આપું છું અને હજુ પણ આવા બાળકો જે એના સર્વાંગી વિકાસ માટે એમના સહયોગ રહે અને અમે પણ ગુજરાત રાજ્ય બાળ આય પણ એમની સાથે છે જ્યાં પણ અમારી જરૂર લાગશે ત્યાં અમે પણ સાથે રહી આવા બાળકોના કાર્યમાં સહયોગી થઈશું રૂબરૂ ખૂબ સરસ મેં કીધું એમ પહેલા પણ મારા જિલ્લાનો લીગલી પ્રવાસ થઈ ગયો છે અને આ સંસ્થાની મુલાકાત લીધી હતી ટ્રસ્ટી શ્રી પ્રમુખ શ્રીની મુલાકાત નહોતી થઈ આજે એમની પણ ઈચ્છા હતી કે મેડમ આયા છે તો અહીંયા મુલાકાત થાય એટલે મને રૂબરૂ મળી એમનો તમામે તમામ સંસ્થાનો દરેક વિભાગની જે માહિતી લીધી છે એ માહિતી ઉપરથી ખૂબ સરસ

થઈ રહ્યા છે બાળકો પ્રત્યેના અનાથ બાળકો દિવ્યાંગ બાળકોને આપણા ગુજરાત સરકાર બાળ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર જે છે એ આજે સંસ્થાની મુલાકાતે આવેલ આમ તો દરેક જિલ્લાની મુલાકાતે ગયેલ ત્યારે આપણે જુનાગઢ જિલ્લાની મુલાકાતે આવેલા ત્યારે આપણી સંસ્થાની મુલાકાત લીધેલી હતી પણ આજે જુનાગઢમાં સામાજિક કાર્ય સબબ આવેલો હોય ત્યારે પણ મેં રિક્વેસ્ટ કરેલ કે બેન આજે સંસ્થામાં મુલાકાત લ્યો ત્યારે પણ સંસ્થામાં સમય ફાળવી સંસ્થાના દરેક બાળકો સાથે મુલાકાત ખાસ તો ઉદ્દેશ એવો છે કે આ બાળકોને આપણે સારી રીતે સુવિધા આપીએ છીએ તેમાં હજી પણ કઈ રીતે બાળકોને સારી સુવિધા અથવા તો લીગલ ફ્રી કરી અને બાળકોને દત્તક કઈ રીતે આપી શકાય સરકારની જે નીતિ નિયમો છે એમાં આપણી સંસ્થા બધી રીતે બંધા બંધાયેલી છે પણ મૂળ વસ્તુ એ છે કે બાળકોને જે સારી રીતે સાચવીએ છીએ એમને મજા આવે છે બેને બધા વિભાગોની મુલાકાત લીધી તેમની સાથે સખ્યા બેન કે જે આપણા આ બાળ આયોગના સભ્ય છે તે પણ ઉપસ્થિત રહેલ બાળ સુરક્ષા અધિકારી પણ ઉપસ્થિત રહે જુનાગઢના સંસ્થાના દરેક વિભાગોની મુલાકાત લઈ અને નાના બાળકો પાસે સમય વિતાવી અને એને નાના બાળકો બાળકોની લાગણીને સમજે છે ખરેખર બેનનો ખુબ ખૂબ આપણે આભાર માનીએ છીએ કે જુનાગઢમાં આવે છે ત્યારે આપણી સંસ્થાની મુલાકાત લે છે જેનાથી આપણે કામ કરવાની આપણા કર્મચારીને કામ કરવાની આભાર માની અને આ સંસ્થાની ખૂબ સારી એવી એમને અલગ અલગ વસ્તુની વાતચીત કરેલી છે અને સંસ્થાના દરેક વિભાગની મુલાકાત લઈ અને સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન આપેલા છે